જય શ્રી કૃષ્ણ વાલા ભક્તજનો, આપની ઘણી બધી એવી કમેન્ટ આવી છે કે દાદા, vadsavitri વ્રત અમારે ક્યારે કરવું? તો vadsavitri વ્રત પૂજા તારીખ 21/6/2024 ને શુક્રવાર જેઠ સુદ ચૌદશના દિવસે છે. તારીખ 22 જૂન બીજા દિવસે શનિવારે પૂનમ સવારે 6:35 વાગે પૂરી થઈ જાય છે. માટે વડ સાવિત્રીની પૂજા તારીખ 21/6/2024ની શુક્રવારે સવારે 7 વાગ્યાથી પોતપોતાના ગામની અંદર વિધિપૂર્વક પૂજા શરૂ થઈ જશે. પૂજા સવારે પ્રાતઃ સવારથી 7થી લઈ અને 12 સુધી કરવામાં આવશે. જો 11 દિવસની જમી લીધું હોય તો તેરસથી આ વ્રત કરવાનું હોય છે. જેઠ સુદ અગિયારસના દિવસે આ વ્રત કરવાનું અથવા તો તેરસથી લઈ શકાય અને પૂનમના રોજ પૂરું કરવાનું હોય છે. 2 દિવસ ફલાહાર, 1 દિવસ નકોરડો ઉપવાસ કરવાનો, 3 દિવસ વડનું પૂજન કરવાનું. વૃક્ષના મૂળની અંદર ભગવાન બ્રહ્માનો વાસ રહેલો છે. વૃક્ષના વચમાં ભગવાન વિષ્ણુ પરમાત્મા બિરાજેલા છે. ટોચ ઉપર ભગવાન શિવ બિરાજે છે. આખા ઝાડમાં સાવિત્રી માતાનો વાસ રહેલો છે. આ વ્રતમાં સાવિત્રી અને સત્યવાનની કથા વાર્તા સાંભળવી જોઈએ. આ વ્રત સૌભાગ્ય વ્રત હોય, ખાસ કરીને સૌભાગ્યની રક્ષા માટે સૌભાગ્યવતીઓ સ્ત્રીઓ કરતી હોય છે. વ્રત કરનાર સ્ત્રી વહેલી સવારે સ્નાન કરી શ્રદ્ધાપૂર્વક વડના ઝાડને પાણી પાય અને વૃક્ષ પાસે બેસી ધૂપ, દીપ, નૈવેદ્ય, પાન, સુપારી, ફૂલ, ફળ, આખા ચોખા વગેરેથી પૂજન કરે છે અને ભગવાન શિવને પ્રસન્ન કરે છે. આ પૂજન કરતી વખતે દરેક સ્ત્રીઓએ સાવિત્રી દેવીને પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ. ભક્તો, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.